જો એ લાફે માતા ના સડે ને તો મારું નામ કાળકા નહીં. આ શું ખોટું લ્યા? જો કદાચ તમને કોક એમ કહેતું હોય અને કદાચ કોક તમને અપશબ્દ બોલી જાય, એ માં તું જોઈ લેજે એવું કે ને, તો ગોડાઓ કદાચ કોક ઓગરી કરી જાય ને તો ઓગરી એ માતા સડે તમારી. પણ એ ક્યારે કે તમારી માતા તમે જાગૃત કરેલી હોય ત્યારે. હા, શું ખોટું લ્યા? દરેકને મારા રામ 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 રામ. ગોગડિયા ધોમમાં ખબર પડી જોઈએ. રામ
મારે રામ.
ભલે રામ.
રામ.
અભિમાનથી બોલતી નથી કે અભિમાનમાં મારી વસ્તીને મારા દીકરાને આવવા દો નહીં, પણ આ તો ગોડા, આ તો ભારે અને એવી વસ્તી વાતો કરતી. મારા દીકરા હોય, ભાવિક હોય અને સેવક હોય, બધા દુખી હતા કહેવાય. મને આજની ગાડી તમને કરી તો ગોડા હું બેઠી છું. આ શું ખોટું લ્યા? અરે જો કદાચ ગમે તેવી તકલીફ હોય, ગમે તેટલું કદાચ તમને આજે તકલીફ પડી હોય, એક એક વાતનો જો હિસાબ લઈને ના આવું ને તો હું આ ગોડા ધૂણવું મારે નકમું. આટલી ગાદી લઈને બેઠી હું તો કંઈક મારા રોમે એવું સતું પીવું હોય ને ત્યાં હું એ બેઠી હું મારા દીકરાને બેહાડ્યો હોય. હાસું ખોટું? એમને એમ ખાલી ખાલી ધૂણાતું નથી. અને જો બધા ખાલી ખાલી તમે કદાચ એમ વિચારતા હોય કે ધૂણાય તો ધૂણી જોજો, તમને એ ખબર પડે. <laughs> ભલે રામ. દરેકને મારા રામ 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 ને રામ. <laughs> ભલે રામ.
રામ મારી રામ.
આ તો ગોડાઓ મન મારા રોમે રજા આલ દીધી એટલે આટલું બોલે છે હો.
મામા.
ભલે રામ.
રામ મારી.
ધમકી નથી આવતી કે વોર્નિંગ એ નથી આવતી, પણ તમને સમજો કે તમારી કુળ.
મા.